ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બેવને.
Good morning.
પહેરી લો બધું, ચલો.
આવી ગયું.
આવી ગયું ને? ચલો બોલો બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો નાસ્તો કરવા.
હાલો, જો બે છોકરા ગયા ને સ્કૂલે. હા મમ્મી, રાજકોટના ગાંઠિયા ખાવા હાલો બધા, ચાન ગાંઠિયા. આ ગાંઠિયાના રે મરચાઈ હારા લાગે કા?
ખાસ તો. હે.
બોલો, વહી ગયા ભાભી?
હમ.
તમને કહું, વહી ગયા ભાભી એમ.
ભાભી વહી ગયા હો, રોય કારણા નહીં.
નો રોકાણા હમણાં બે વખત ધક્કા ખાવાના છે ને એટલે.
પાછા લગ્ન છે ને તે આવવાના છે ને. હમ.
કોઈ કે એમ પૂછ્યું હતું કાલ પરમ દિવસ, કાલના વિડીયોમાં કમેન્ટ છે કે વિવેકભાઈના સગા ભાઈ છે એમ.
હમ. હમ. સગા ભાઈની જેમ જ છે એ બધા, મારા મોટા સસરાના દીકરા, બાપાના દીકરા થાય કે.
હા હા. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આ બધું કાળું કાળું. Welcome back to my new vlog. તો કોઈએ પૂછ્યું હતું કે આ વિવેકભાઈના સગા ભાઈ છે એમ. તો પપ્પા છે ને એનાથી મોટા ભાઈ છે ને, એટલે અમારા મોટા પપ્પા, મારા મોટા સસરા, વિવેકના મોટા પપ્પા, એના દીકરા છે. પણ સગા ભાઈ જેવા જ છે બધા ભાઈઓ, મતલબ સગા ભાઈ જેવા જ છે એમ. વિવેક એક જ ભાઈ છે. કોઈ મતલબ જૂના વિડીયોઝ જોતા હોય એને ખબર હોય, પણ કોઈ નવું એને ન ખબર હોય.
નવા જોતા ન ખ્યાલ હોય ને.
વિવેક એક ભાઈ અને એક બેન છે. એ હતા બાપુજીના દીકરા, પણ એ સગા ભાઈ જેવા જ છે બધા. બોલો.
પેલે તેમ જ રહી, એટલે કોઈને લાગે ને કે બે ભાઈઓ નથી એમ, સગા ભાઈઓ છે એમ જ બધા ભાઈ એમ રહી.
બધા ભાઈઓ એમ. એક સૌથી મોટા ભાઈ છે એ અમેરિકા છે, પછી બે ભાઈઓ રાજકોટ છે, તો એક ભાઈ અમદાવાદ છે.
બે રાજકોટ છે, એક અમદાવાદ છે,
એટલે બધા ભાઈઓ,
બીજા બેલ્જિયમ છે. કઈ
એક ભાઈ બહાર છે. ચલો, રાજકોટના ગાંઠિયા ખાવા ચલો. ભારી મીઠા લાગે છે. સુરતના ગાંઠિયા કરતાં રાજકોટના ગાંઠિયામાં આમ કાંઈક તો છે હો, મીઠા લાગે.
રાજકોટના ગાંઠિયા ને સુરતના ખમણ.
હા, સુરતના ખમણ. આપણા ઘરે જે આવે ને એને ખમણ તો ખવડાવવાના જ. બોલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાસ્તો થઈ ગયો?
હા હો, થઈ ગયો.
કેવું લાગ્યું મોસંબીનું જ્યુસ?
હવા ખાતા હોય ને એવું લાગ્યું.
મસ્ત લાગ્યું ને, પણ બહુ મીઠા હતા ને?
હા, હવા કેવી લાગે?
મીઠી.
બસ એવું લાગ્યું.
ફાકોડી ચંદ અમારા ઘરમાં બહુ મોટા છે.
મમ્મી કે ફાકોડી ચંદ.
આમ થઈ જાય ને ઓલું બનાવી દો ના આવી જાય.
હમણાં લગ્નમાં બધું અગડમ બગડમ થઈ ગયું.
ઓહો, જેટલા લગ્ન કર્યા ને એને જાણે એવી વાતો કરે.
અરે આમ જવાનું હોય, પછી ઘરનું થોડું ઘણું હોય, છોકરાનું ભણાવવાનું હોય, બધું ભેગું થાય તો વળી થઈ જાય અગડમ બગડમ.
ભગવાન. મારી સેક્રેટરી હોય ને આમ પાછળ પાછળ પડે છે. ઘડી આમાં ઘડી કામ, ઘડી કામમાં ઘડી કામ.
મમ્મી કેટલું હશે તો હું તમારી સેક્રેટરી જ છું.
એટલે બોસ ને મૂકે નહીં ને
હું બોસ છું, તમે સેક્રેટરી.
તો તું કેમ માર પાછળ ફરે છે?
કેમ કે બોસ હોય ને બોસ, એને બધાની જરૂર હોય એટલે એ બધાને પાછળ ફરે.
ઘરની ધોરાજી કરી નાખી.
હાલો હવે છે ને અહીંયા ક્યાંય મોસંબીમાં મજા નથી આવતી ને, અમે મોટી માર્કેટ જઈને મોસંબી લઈ આવીએ પેલા. હે ને વિવેક?
બોલો.
બોલો ને તમે. હોઠ ફાટી ગયા.
ઠંડો પવન આવે.
બહુ મસ્ત વેધર થઈ ગયું છે, એટલું સરસ ઠંડુ ઠંડુ. મારે જેવાને તો જો કે જેકેટ જ કાઢવું પડશે, પણ મસ્ત વેધર થઈ ગયું છે. હાલો મમ્મી લઈ આવીએ એવું. જો મોસંબી લેવા નીકળ્યા હતા તો અમારા પપ્પાને છે ને એવું હતું, રોજ ઈ અહીંયા આવે, આ ગાયને ઘાસ ખવડાવે ને રોટલી ખવડાવે. તો હવે એ પપ્પાનું હતું ને હવે વિવેકે રાખ્યું છે, એટલે એ રોજ આવીને અહીંયા ગાયને રોટલી હોય એ ખવડાવી જાય અને ઘાસ ખવડાવે. <laughs> જોઈ ખાય છે બિચારી.
બોલો.
બોલો. આ બાજુ આવતો.
હા, હેલો ગાઈસ, મેં ટિફિન નથી ખાધું આજે.
આજે અમારે છે ને જમવામાં છે રીંગણા બટેકાનું શાક. તો એ સોક્સ નાખ દે લોન્ડ્રી બેગમાં, આ વાળું અહીંયા લઈ લે.
કયા સોક્સ? દીવાનું.
ખાધું કેમ નહીં કે મન પેલા?
મેરી મરજી.
અરે મેરી મરજી.
મરજી નો.
નહોતી ભૂખ લાગી.
આ લે, આ મૂલી ખા. લે.
હા, નકરું દૂધ પીધું હોય, દૂધે પેટ દેમાં દીકરો હાલ.
અરે મેં ન્યા બધા ફ્રેન્ડ
અહીંયા તો સમોસું ખાધું તો ભૂખી લાગી હતી, સમોસું ખાધું તો લાગી હતી.
લાગે જ તેને લે.
ચલો, આજે બાજરાનો રોટલો કર્યો છે અમે.
બાજરાનો રોટલો.
બટેકાનું શાક અને મૂલી.
માટલા ઉપર.
ખાવું છે? ચલો, હવે અમે જમી લઈએ. આ બે આવ્યા. કેમ દીવા પૃથુ?
કે દીવા પૃથુ, એ દીવા તને કઈ છે, હા કે ના?
સ્વીટ કોર્ન બનાવી દેજો સવારે. સ્વીટ કોર્ન બનાવી ખાધી તો નહીં.
કીધું દીવા કીધું તું, તમે મને ટિફિનમાં આપ્યું.
એની સાથે તે હા પાડી હતી ને?
મેં ના.
જમીન ખાજે.
એણે હાથ પાડી હતી ને મમ્મી?
ના.
પ્રોજેક્ટ આપી દીધો, સબમિટ કરી દીધો. ગઈમો ટીચર ગઈમો.
દીવા આય માર દીકરો.
ના, મેં જોયો જ નથી.
માથું દબાઈ દે ને.
ગળું દબાવું?
એટલે મોટો કરું તને. બહુ મજા આવે પૃથુ.
ડબ્બે પે ડબ્બા હો ડબ્બે મેં આલુ.
કૂચ નથી કરવાની.
તે ગુજ નથી કરતો.
હા, એમ પ્રેમથી કર ને, બહુ મજા આવે છે.
મમ્મી, તમારા વ્હાઈટ વ્હાઈટ વાળ બહુ વધી ગયા.
હું બુడ్ઢી થઈ ગઈ એટલે.
બાના નથી, બાના તો
બાય કલર કર્યો હોય એટલે.
થાળી પૂઠું તારી લઈ લે માર દીકરો ત્યાંથી.
એટલે એક ડીશ લઈને હેન્ડ પેલા હેન્ડ વોશ કરજો હો દીકો, હેર માર હતા ને.
ક્યારના કરી લીધા.
અરે ને હેર મારા ઓલા કર્યા હતા ને એટલે. ચલો, હવે અમે જમી લઈએ.
જો આજે અમારે ટમેટો સૂપ બને છે, કેમ ક્રીમી ટોમેટો બનાવે છે.
ઈ હું
બોલો, કાંઈ પણ.
મને નથી ખબર વિડીયો ચાલુ કર્યો તમે. હા, તે બોયલા કા તમે?
બોલો.
લગ્નમાં ખાઈ ખાઈને થાકી ગયા.
હમ.
એમાં મેઇન તો ભજીયા.
હા, સાચી વાત. ભજીયા, રબડી અને ઊંધિયું.
રબડી તો ક્યાંય લવ જ નહીં. કોઈ જગ્યાએ.
હું તે એની જગ્યાએ વાટકા ઊંધિયું લઈ લઉં.
એટલે ડીશ ગંદી ન થાય.
હા, મસ્ત સૂપ બની જાય પછી મળીએ, કેમ?
તમે બટર સ્ટીક લાવ્યા?
જાઉં છું એ ને ટ્રાફિક બહુ છે ને, તો બધું એક્ટિવા લઈને જઈ આવું.
જો, પુલાવ બની ગયા છે, અહીંયા સૂપ રેડી છે. હવે થોડાક ધાણા નાખી દઉં અને થોડાક આજે બધું બહુ વીણવાનું કર્યું કામ. જો આજે ધાણા સાફ કર્યા, પાલક, ફુદીનો. ચાલો, પુલાવ બની ગયો છે, હવે જમી લઈએ.
With tomato soup. Butter stick with tomato soup.
ઓલી છે ને, ઓલી છે ને દીવા.
મસ્ત લાગ્યું ને? ખાતી હોય તો લે, આપું તને થોડુંક એવું.
કોણ હતો?
પૃથુ, પુલાવ ટેસ્ટ કરતો. મેં કઈ સોલ્ટ ને એવું ટેસ્ટ નથી કર્યું.
આજે સૂપ, પુલાવ બધું છે, કેમ? મજા આવી ને? મહાબળેશ્વર કેમ નથી ખાધું તે? હતું બટર સ્ટીક.
ખાધું તું એણે?
બટર સાથે નહોતું?
ખાધી હતી.
બટર સાથે ખાધી હતી.
એમ.
હા.
આપણે રૂમમાંથી જમાડીને લઈ ગયા હતા, એટલે એ પછી સ્ટીક લઈને આમ આમ હાલતા ચાલતા રમતી રમતી ખાતી હતી.
રોટલી આપી દે દીવાની.
અને એમાંથી રોટી આપી દો તો.
હા,
બા બેસો જો, હું પછી ટેસ્ટ કરો.
લે ચાલ, મસ્ત બાઈટ લે અને સ્ટીક બી ખાધી જાય.
આ બહુ યમ્મી છે.
હાલે હાલે, ઓકે, ભાવશે ને?
બહુ ભાવ્યું.
શાંતિ ઓમ હરે હરે
સારું બા.
બહુ ફાઇન બન્યું, સરસ બન્યું.
આપણે આ વિન્ટરનું પહેલું સૂપ.
પેલું સૂપ.
હે ને?
હા.
જો વિવેક પીરસી દઈ.
વિવાહ.
પછી દેવું પડે ને ભાઈ.
તો સૂપ ટેસ્ટ કર્યું તનું, કેવું છે?
ટોમેટો સૂપ.
તારી માના દીકરા, ટોમેટો સૂપ
કેવું છે એમ?
કેવું લાગ્યું એમ?
જેવું એમ કે.
મસ્ત નહીં.
હશે.
સ્ટીક લીધી તે?
હા રે.
મમ્મા.
ચાલો બધા ખાઓ પછી કયો.
એક જોડે ખાજે. બોલો.
મને એક વાર.
ફરીથી બોલો તો.
સેમ બાર રેસ્ટોરન્ટમાં હોય ને એવું બન્યું.
બનાવ્યું કોણે?
નિકિતાસ કિચન.
નહીં.
એ હા, જો, હા, મને એક વાત યાદ આવી. આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર કેમ જાત જાતની ને ભાત ભાતની રીલ મૂકતા હોઈએ,
હા.
તો મને હવે છે ને કોઈ એક ટોપિક ઉપર રીલ મૂકવી છે, તો તમે બધા કમેન્ટ કરજો હું શેના ઉપર મૂકું.
રેસીપી.
New new રેસીપી.
આ બધા નહીં, આ બધા જમતા હોય એના રિવ્યુ લઉં એવી મૂકું, મતલબ આ બધું બતાવીને એવી રીતે, કે રેસીપી મૂકું કે કોમેડી મૂકું?
કોમેડી.
તમે બધા કમેન્ટ કરજો કે કેવી રીલ બનાવું, કેમ કે હું એમાં બહુ કન્ફ્યુઝ છું. તો એ એક કમેન્ટ કરજો, હે ને?
શ્યોર. હું તો કહું રેસીપી, મારો ઓપિનિયન.
હરે હરે હરે
તમે રેસીપી કે હજી બધા કહેશે ને પછી જોઈએ.
હરે
બધું.
મમ્મી કેમ સ્પીચલેસ થઈ ગયા?
હરે.
એટલું બધું ભાવ્યું?
બહુ ફાઇન છે, સરસ છે.
નાખી હતી ને આમાં મલાઈ, મસ્ત બન્યું, ક્રીમી.
મલાઈ નાખ્યું, તમારે ક્રીમી પીવું હતું એટલે જ મલાઈ નાખી.
લે બેટા, ખાવા.
આ તો ઊંધે માથે આમ તો જો.
એમાં જ હોય, ખાવા ટાઈમે પછી નો મજા આવે. એમાં ઓસમ બન્યું હોય ને એટલે પછી તો જોવાનું જ નહીં. તું ઠંકા મારવાનું બંધ કર ને, આગું જાતો.
મેં કીધું મસ્કા મારે છે એમ.
એમાંય આને ઠંકા લાગે.
બહુ કરી હો વિડીયો શૂટિંગ.
ફોનની બેટરી ઉતરી જાય બિચારા પપ્પા.
આવો બધા આવો.
મમ્મી.
હેલો, કેમ છો બધા? જો બહુ ટાઈમ પછી છે ને આજે થોડીક કમેન્ટ લઈ લઈએ. ઘણા દિવસથી કમેન્ટ વાંચતા હોઈએ પણ આમ વિડીયોમાં રિપ્લાય નથી અપાણા, એટલે તો કોઈએ કીધું છે કે કાલે મારે અગિયારસમાં પેલું થયું હતું ને, સવારે ભેળ ચખાઈ ગઈ હતી, તો એ શું નામ છે એનું, ઈવા, એ એમ કહે છે કે હા, એ કે મારે એવું થયું, કાલે બહાર ગયા હતા તો મકાઈ ખવાઈ ગઈ, પછી હુંય ન રહી એકાદશી, તો પછી તો રાત્રે ખાધું એટલે બળી જ જાય, મારે એવું થયું વહેલી સવારે ખવાઈ ગયું. અને માનસીબેન કહે છે કે અમારે એવું થાય કાંઈક ને કાંઈક રહી જાય એમ, કંઈક આપણે ગયા હોય એટલે બધું ભૂલાઈ જાય એમ. મસ્ત મસ્ત vlog, આજે મારી ફર્સ્ટ કમેન્ટ છે એમ કહે છે એ. અને કોઈ બીજું છે રેખા વોરા, ભાવુબેનના કોઈ છે? તો ના, ભાવુબેન છે ને એ બીજા મોટા પપ્પાની દીકરી છે અને આ ભાભી હતા ને એ બીજા મોટા પપ્પા છે ને એના દીકરાની વહુ હતા, એટલે અમે બધા આપસમાં કઝિન થઈએ એવું છે.
અને ભાવુબેનની ભાભી છે ને ચાઇલ્ડહુડ ફ્રેન્ડ છે.
હા, આજે ભાભી આવ્યા હતા ને ઈ અને ભાવુબેન ઈ બે બચપનના ફ્રેન્ડ છે.
હા.
ઈલાબેન કહે છે કે નિકિતાબેનના સાસુનો બહુ જ સરસ સ્વભાવ છે, બા કેટલા પ્રેમાળ છે. તો હા, એ વાત સાચી છે. ભાઉ ઓલા નહીં, સોરી, માનસીબેન ફરીથી કહે છે કે બા, વિવેકભાઈ, દીવા, પૃથુ બધા મજામાં ને? ભાઈ ભાભીનો સ્વભાવ એકદમ મસ્ત છે, દીવા બધાની લાડકી છે, ક્યુટ દીવા. સાચી વાત, દીવાને બધા બહુ લાડ લડાવે.
હા, જે આવે.
હા, અશોકભાઈ પૂછે છે, જય માતાજી બેન, તમે વિડીયો કયા ટાઈમે રાખો છો? કાલનો વિડીયો મસ્ત હતો. તો એમાં એવું છે કે વિડીયોનો ટાઈમ તો મારો બપોરનો જ હતો પહેલાં, પણ પછી બપોરે કંઈક મારે આમ તેમ થયું હોય કે એવું બધું થયું હોય તો પછી મેં ધીમે ધીમે થોડોક સાંજનો કર્યો છે. અત્યારે એવું છે કે બધું હું કરું ને એકલી, એટલે મારાથી પહોંચી નથી રહેવાતું. તો સાંજે જો મેરેજમાં ને એમ જવું હોય ને તો પછી મારે થોડોક પ્રોબ્લેમ થઈ જાય છે. એટલે 6 વાગે જવું હોય ને તો પછી ક્યારેક હું 5 વાગે બી મૂકી દઉં છું. એટલે પછી જ્યારે હવે એવું થઈ ગયું છે હમણાં થોડાક ટાઈમથી, જ્યારે ફ્રી હોય ને ત્યારે મૂકી દઉં છું, પણ પછી ધીમે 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 કરીને પાછો રૂટીન ટાઈમે કરી નાખીશ. હમણાં થોડી મેરેજ સિઝન પૂરી થશે ને પછી એવું છે. પછી ભાવિકા શાહ કહે છે કે જય જીનેન્દ્ર બેન, આજે તો ભાભી ભાભી થઈ ગયું. સાચી વાત છે, ભાભી ભાભી બહુ. હું જ્યારે એડિટિંગ કરતી હતી ને ત્યારે મેં એ જ જોયું, કદાચ કેટલી વાર ભાભી બોલ્યા. કોઈ પૂછે છે કે આ વિવેકભાઈના સગા ભાઈ છે, નામ તો નથી ખબર, ડિવાઇન એનર્જી એવું લખેલું છે. તો ના, એ વિવેકના, મેં આગળ વિડીયોમાં બી આગળ કીધું છે, પણ એ વિવેકના કઝિન ભાઈ છે. પછી ઈલાબેન કહે છે કે જય શ્રી કૃષ્ણ નિકિતાબેન, આજનો વિડીયો બહુ સરસ હતો. લગ્નનો પેલો જે લગ્નનો વિડીયો હતો ને એમાં કમેન્ટ હતી કે ગરમ ગરમ, વિવેકભાઈને તો ગરમ ગરમ ભજીયાની મોજ પડી ગઈ, ઠંડી છે તો.
પૂજા ગઢિયા કહે છે, દી તમને સાડી બહુ સરસ લાગે છે, તો thank you તમને. કોઈ આપણા વખાણ કરે તો આપણને કેટલું સારું લાગે.
ફૂલાઈ જવાય.
કાંઈ ફૂલાણી નથી, પણ એમ ખાલી એમ સારું જ લાગે ઓફકોર્સ. લે એ એવું નથી કે આપણને એકને જ, બધાને સારું લાગે એવું છે. ચલો, તો કોઈની કમેન્ટ રહી ગઈ હોય તો ફરીથી કમેન્ટ કરજો. અને આ સાથે જ આ વિડીયોનો એન્ડ અહીંયા કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચલો, બાય બાય.
જય સ્વામિનારાયણ.
અને હા, મેં આગળ કીધું ને એમ, હું ઇન્સ્ટાગ્રામ ઉપર કયા પ્રકારની રીલ પોસ્ટ કરું એક મને ખાલી છે ને જરા કમેન્ટ કરજો, મને સજેશન આપજો, કેમ કે હું એ બાબતે બહુ કન્ફ્યુઝ છું કે હું જે મારા ઓલા રેસીપીના જે વિડીયો મૂકતી હતી એ એવી રીતે જ કન્ટિન્યુ રાખું. મને ઓલ્ડ સોંગ બધા બહુ ગમે, જૂના ગીત હોય ને એવા બધા, તો એની સાથે એ કન્ટિન્યુ રાખું કે પછી શું કરું, એ ખાલી મને થોડું સજેશન આપજો બધા, હે ને? ચલો, મળીએ કાલે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.